જય રામદેવ પીર મહારાજ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવ પીર બાપાએ સમાધિ લીધી હતી, પરંતુ સમાધિ લીધા પહેલા રામદેવ પીર બાપાએ 24 ફરમાનો કહ્યા હતા. એટલે કે 24 એવી વાતો કહી હતી જે આપણા જીવનમાં ઉતારવા જેવી છે. જો આપણે આ 24 ફરમાનો હંમેશા માટે યાદ રાખીએ અને આપણા જીવનમાં ઉતારીએ તો આપણે ક્યારે પણ દુઃખી થતા નથી. આ 24 ફરમાનો જો કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારે તો તેની નૌકા પાર થઈ જાય છે, ભવસાગર તરી જાય છે અને તેને એક અલગ જ અલૌકિક સુખની પ્રાપ્તિ થાય છે. વિક્રમ 1515ની સાલ, ભાદરવા સુદ અગિયારસ અને ગુરુવારના રોજ રામાપીર બાપાએ સમાધિ લીધી હતી. રામદેવ પીર બાપાએ જ્યારે આ મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે તેમને મનુષ્યના કલ્યાણ માટે આ 24 ફરમાનો કહ્યા હતા. હવે આપણે સાંભળીએ કે આ 24 ફરમાનો રામાપીર બાપાએ કેવા કહ્યા હતા કે જેનો દરેક વ્યક્તિને લાભ મળે છે અને દરેક વ્યક્તિ પોતાની જીવન નૈયા પાર કરી જાય છે. આમાંની જો તમે એક પણ લીટી યાદ રાખશો કે તમારા જીવનમાં ઉતારશો તો તમારા બધા જ દુઃખો દૂર થઈ જશે. તો હવે આપણે સાંભળીએ સૌથી પહેલું ફરમાન. પાપથી હંમેશા દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. આનો મતલબ છે કે આપણે હંમેશા પાપથી દૂર રહેવું જોઈએ, ખોટા કાર્યથી હંમેશા દૂર રહેવું જોઈએ. દરેક મનુષ્ય પાસે એક સરખો જ સમય હોય છે. આપણે જીવ માત્ર પર હંમેશા દયા રાખવી. આપણે ધર્મપરાયણ જીવન જીવવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ તરસી હોય કે ભૂખી હોય તો આપણે તેને અવશ્ય મદદ કરવી જોઈએ. કોઈ પણ વ્યક્તિ ભૂખી હોય તો આપણે તેને અન્નનું દાન કરી શકીએ છીએ. અન્નનું દાન તે મહાદાન છે. આનાથી મોટું આ પૃથ્વી ઉપર બીજું કોઈ પણ દાન નથી. ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવો તૈયાર. જૂજ જીવવું જાણી લેજો, કરજો સાર અસારનો વિચાર. મતલબ છે કે આપણે આપણા સદગુરુ સમક્ષ આપણે જે પણ પાપો કર્યો, જાણતા કે અજાણતા કર્યા હોય, તે પાપોની કબૂલાત હંમેશા આપણે કરવી જોઈએ. આપણા જીવનમાં આપણે જાણતા કે અજાણતા જે પણ ભૂલો થઈ હોય તે આપણા ગુરુ સમક્ષ આપણે હંમેશા તેનો સ્વીકાર કરવો જોઈએ અને હંમેશા આપણે બીજાની મદદ કરવા માટે તૈયાર રહેવું જોઈએ. આપણે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે આપણું જીવન ખૂબ જ ટૂંકું છે. આપણા માટે અને આપણા જીવન માટે જે પણ સારું છે કે ખરાબ છે તેનો નિર્ણય આપણે જલ્દી લઈ લેવો જોઈએ. તેમાં આપણે ઝાઝો સમય પસાર ન કરવો જોઈએ. જે પણ આપણા જીવન માટે સારું છે તે હંમેશા આપણે અપનાવવું જોઈએ. વાદ વિવાદ કી ચિંતા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીએ.
આવતા વાયકને વધાવવું હેતે નિજ અંતર ઢંઢોળીને. આપણે વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કોઈની પણ કરવી ન જોઈએ, તે આપણને શોભતું નથી. ગમે ત્યાં ભજન કીર્તન હોય, ધાર્મિક પ્રસંગ હોય, યજ્ઞ હોય, ભગવત કથા બેઠી હોય, તેનું આમંત્રણ હંમેશા આપણે સ્વીકારવું જોઈએ અને ત્યાં અવશ્ય આપણે જવું જોઈએ. દરેક વ્યક્તિની અંદર એક આત્મા છે, એક પ્રભુ છે. હંમેશા આપણે તેની શોધમાં રહેવું જોઈએ. આપણે બધા જ વ્યક્તિઓ ભગવાનને બહાર શોધીએ છીએ, પરંતુ આપણને તે ખબર નથી કે પ્રભુ તો સાક્ષાત આપણી અંદર જ છે. એટલા માટે હંમેશા આપણે તેની શોધ ચાલુ રાખવી જોઈએ. અને એ વ્યક્તિ ખૂબ જ કિસ્મતવાળા છે જેને પોતાની અંદર પ્રભુ દેખાય છે. હવે આપણે સાંભળીશું ચોથું ફરમાન. ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર. ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. સદગુરુ પદને પામવા માટે અને આપણા ધ્યેય કાર્યને સિદ્ધ કરવા માટે આપણે હંમેશા ગુરુ જ્ઞાન લેવું જોઈએ. સર્વ શક્તિમાન પ્રભુ ઉપર આપણે હંમેશા વિશ્વાસ રાખવો જોઈએ. આ વિશ્વાસને આપણે ક્યારે પણ ડગમગવા દેવો ન જોઈએ. એવું ક્યારે પણ ન કરવું જોઈએ કે આપણને સુખ મળે એટલે આપણે પ્રભુને ભૂલી જઈએ અને આપણને દુઃખ પડે ત્યારે આપણે પ્રભુને યાદ કરીએ. આપણે હંમેશા પ્રભુ ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ હાલત હોય, તો પણ આ વિશ્વાસને આપણે ડગમગવા ન દેવો જોઈએ. આપણે આપણા ભગવાન ઉપર ભરોસો રાખીએ છીએ તે ભરોસો ક્યારે પણ તૂટતો નથી. કોઈ પણ વ્યક્તિ ઉપર રાખેલો ભરોસો તૂટી જાય છે, પરંતુ ભગવાન આપણા ભરોસાને ક્યારે પણ તૂટવા નથી દેતા. ભગવાન ક્યારે પણ પોતાના ભક્તની લાજ જવા નથી દેતા. એટલે હંમેશા ભગવાન ઉપર આપણે સર્વપ્રથમ વિશ્વાસ રાખવો જોઈએ. પાંચમા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા જેને મુખે નૂર નહીં લવલેશ. કોઈ પણ વ્યક્તિ બહારથી ખૂબ જ સારી હોય છે, સારા કપડાં પહેરતા હોય છે, સારા દેખાતા હોય છે, સારો ભગવો વેશ તેને ધારણ કર્યો હોય છે, સ્વસ્થ કપડાં પહેર્યા હોય છે, પરંતુ જો તેની આંખોમાં નૂર ન હોય, જો તેના ચહેરા ઉપર નૂર ન હોય કે તે વ્યક્તિ સદગુરુના માર્ગને જાણતી જ નથી, તો પછી તે આપણને જ્ઞાન કઈ રીતે આપી શકે? સેવા મહાત્મય છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મ નિજાર. જતી સતીનો ધર્મ જાણો, ત્યજી મોહ માયાની જંજાળ. માનવ સેવા તે જ પ્રભુ સેવા છે. દરેક વ્યક્તિમાં પ્રભુનો અંશ રહેલો છે. આપણો મોટામાં મોટો તે ધર્મ છે કે આપણે હંમેશા સનાતન ધર્મનું પાલન કરવું જોઈએ.
આ કુટિલી જગતમાં રહેલી વાસનાનો હંમેશા આપણે ત્યાગ કરવો જોઈએ. આપણે આપણા સનાતન ધર્મના સિદ્ધાંતને હંમેશા અનુસરવું જોઈએ અને આપણે આપણા સનાતન ધર્મ અનુસાર આપણું જીવન જીવવું જોઈએ. સાતમા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકી વડે વૃતધારી, તે સૌ છે સેવક અમારા, જે હોય સાચા અને સદાચારી. આ ફરમાનમાં પ્રભુ એવું કહે છે કે મારા ભક્તો નમ્ર છે, દયાળુ છે, સિદ્ધાંતના પ્રમાણિક છે, હંમેશા સાચું બોલે છે, ક્યારે ખોટું બોલતા નથી, ક્યારે ખોટું કોઈનું લેતા નથી, ક્યારે ખોટું કોઈનું ખાતા નથી, અનીતિ ક્યારે કરતા નથી, ક્યારે કોઈની સાથે પણ દુશ્મનાવટ કરતા નથી. ઊંચ અને અખંડિતતાનું સાચું જીવન જે જીવે છે તે જ મારા પરમ ભક્ત છે. હું હંમેશા તેવા જ ભક્તોને દર્શન આપું છું. આઠમા ફરમાનમાં એવું કહેવામાં આવ્યું છે કે માતા પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર, સ્વયં ધર્મનો પહેલા વિચાર કરવો, પછી આદરવો આચાર. હંમેશા આપણે માતા પિતા અને ગુરુદેવની સેવા કરવી જોઈએ, કારણ કે જો આપણે સાચા ભગવાનના દર્શન કરવા હોય તો આપણા માતા પિતા અને ગુરુદેવની અંદર છે. આપણા આંગણે કોઈ પણ આવી હોય તેનો અતિથિ સત્કાર આપણે હંમેશા કરવો જોઈએ. કોઈ પણ મહેમાન આપણા ઘરે આવે તેનો ક્યારે પણ તિરસ્કાર ન કરવો જોઈએ, તેને ક્યારે પણ તરછોડવા ન જોઈએ. આ અતિથિનું માનભેર સ્વાગત કરવું જોઈએ. નવમા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે પ્રથમ પરોઢે વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ, એકમના થઈ અને અલખને આરાધવા, પછી કરવા કામ તમામ. નિત્ય આપણે વહેલા ઉઠવું જોઈએ. ઉઠી અને સૌપ્રથમ આપણે સ્નાન કરવું જોઈએ. આપણા શરીરને આપણે ચોખ્ખું રાખવું જોઈએ. આપણા મનની અંદર જો કચરો હોય તો એ કચરો પણ આપણે સાફ કરવો જોઈએ. જો આપણે આપણું નાહી ધોઈ અને શરીર ચોખ્ખું કરીએ, પરંતુ જો મન ચોખ્ખું ન કરે તો તેનો કોઈ મતલબ નથી. તમે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા પછી તમે બીજા બધા કામો ચાલુ કરો તે પહેલાં આપણે ભગવાનનું નામ સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પ્રભુને પ્રાર્થના કર્યા પછી જ આપણે નિત્ય કાર્યની શરૂઆત કરવી જોઈએ. દસમા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે એક આસને અપજા જાપ જપવા, અંતકરણ રાખવું નિષ્કામ. દસે ઇન્દ્રિયોનું જ્યારે ધ્યાન ધરશો ત્યારે ઓળખાશે આત્મરામ. તમે જ્યારે પણ ભગવાનનું નામ લેવા બેસો છો, પ્રાર્થના કરવા બેસો છો, ત્યારે તમારે એક શાંત જગ્યાએ બેસવું જોઈએ. તમારે સાચા મનથી ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ, ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. જો તમે શાંત જગ્યાએ બેસશો અને તમારું મન ચોખ્ખું રાખી અને ભગવાનને પ્રાર્થના કરશો તો જ તમારી અંદરનો આત્માને તમે ઓળખી શકશો. પ્રભુનું નામ સ્મરણ કરતા પહેલાં આપણી ઇન્દ્રિયોને આપણે કાબૂમાં રાખવી જોઈએ. 11મા ફરમાનમાં એવું કહેવામાં આવ્યું છે કે દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહ માન અભિમાન. મૃત્યુ સિવાય સર્વ મિથ્યા, માનવું સમજવું સાચું જ્ઞાન. આ સંસારમાં રહેલી મોહ માયાનો આપણે ત્યાગ કરવો જોઈએ. આપણે અભિમાન ક્યારે પણ ન કરવું જોઈએ. મૃત્યુ સિવાય બધું જ મિથ્યા છે, તે હંમેશા આપણે યાદ રાખવું જોઈએ. જો તમારે પ્રેમ કરવો હોય તો આપણે પ્રભુને પ્રેમ કરવો જોઈએ. પ્રભુ ક્યારે પણ આપણને દગો આપતા નથી. સુખ દુઃખની જો આપણે વાતો કરવી હોય તો આપણે પ્રભુ સમક્ષ કરવી જોઈએ, કેમ કે પ્રભુ આપણા સુખ અને દુઃખ બંનેનો ખ્યાલ રાખે છે. હંમેશા આપણા માટે જે સારું છે તે જ આપણને આપે છે. 12મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે સંપત્તિ પ્રમાણે સોળ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જશે ભવદુઃખ. આપણી પાસે જેટલી પણ સંપત્તિ છે, જેટલું પણ ધન છે, એવી રીતે આપણે તે સંપત્તિ અને ધન વાપરવું જોઈએ. ક્યારે પણ વધારે ધનની લાલચ ન રાખવી, પૈસાની પાછળ ક્યારે પણ ન ભાગવું જોઈએ. જરૂરી વસ્તુ હોય તેમાં આપણે ક્યારે પણ લોભ ન કરવો જોઈએ. આપણે ઊંચ સ્થાન મેળવવા માટે ક્યારે પણ લોભ ન રાખવો જોઈએ, ક્યારે પણ લાલચ ન રાખવી જોઈએ. આપણને જે પણ સ્થાન મળ્યું છે તેમાં આપણે સંતોષ રાખવો જોઈએ. આ સ્થાન આપણા કર્મ અનુસાર પ્રભુએ આપણને આપ્યું હોય છે. ભગવાને જે પણ આપણને આપ્યું છે તેમાં આપણે સંતોષ રાખવો જોઈએ. સંતોષ રાખવાથી આપણા સર્વ દુઃખો દૂર થાય છે, બધી સમસ્યાનો અંત આવે છે. 13મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે સદવર્તન અને શુભાચાર કેળવવા, વાણી વધતા કરવો શુદ્ધ વિચાર. શ્વાસ રહીએ જીવન વિતાવવું, અલખ ધણીનો લઈ આધાર. આપણે હંમેશા ઉચ્ચ નૈતિક મૂલ્ય અનુસાર આપણા વિચારોને શુદ્ધ રાખવાના અને એ અનુસાર જ કાર્ય કરવાનું. કોઈ પણ કાર્યની તમે શરૂઆત કરો તો સૌપ્રથમ તમારે 10 વાર તે કાર્ય વિશે વિચાર કરવો જોઈએ. આપણે કંઈ પણ બોલીએ કે કંઈ પણ કાર્ય કરીએ પછી તે કાર્ય ક્યારે પણ સુધરતું નથી. એટલા માટે સૌપ્રથમ તમે વિચાર કરી અને પછી જ આપણે કાર્ય કરવું જોઈએ. જેવી રીતે ધનુષમાં છૂટેલું બાણ પાછું આવતું નથી, એવી જ રીતે આપણે કંઈ પણ બોલ્યા હોય પછી આપણને પસ્તાવો થાય તો તેનો કોઈ મતલબ નથી. એટલા માટે કંઈ પણ બોલીએ એ પહેલાં અને કંઈ પણ કાર્ય કરીએ તે પહેલાં તમારે 10 વાર વિચાર કરવો જોઈએ કે હું આ બોલીશ કે હું આ કાર્ય કરીશ તો અંતે તેનું ફળ શું આપણને મળવાનું છે. આપણે હંમેશા પ્રભુ ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ અને આનંદમય જીવન જીવવું જોઈએ. કેમ કે આ મનુષ્યનો અવતાર આપણે 84 લાખ ફેરા ફરીએ પછી આપણને મળે છે. આપણે કેટલા બધા સારા કાર્યો કર્યા હશે જેના રૂપે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે.
14મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે દીનજનોના સદા હિતકારી, પરદુખી અંતર જેનું દુખાય, નિશ્ચય જાણવા તે સેવક અમારા કદીએ નવ વિસરાય. આપણે હંમેશા ગરીબ વ્યક્તિ હોય કે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેના પ્રત્યે હંમેશા સહાનુભૂતિ રાખવી જોઈએ. આપણે તેમની મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. આપણી ક્ષમતા અનુસાર આપણે મદદ કરવી જોઈએ. આપણી ક્ષમતા અનુસાર આપણે તેમને અવશ્ય મદદ કરવી જોઈએ, કારણ કે આપણે નસીબદાર છે કે ભગવાને આપણને આપવાવાળા બનાવ્યા છે, લેવાવાળા નથી બનાવ્યા. આવા ભક્તોને રામદેવ પીર હંમેશા યાદ રાખે છે, તે ક્યારે પણ ભૂલતા નથી. આવા વ્યક્તિને પ્રભુ હંમેશા પોતાના હૃદયની નજીક રાખે છે. એટલે હંમેશા તમારે યાદ રાખવાનું કે કોઈને પણ તમારી મદદની જરૂર હોય ક્યારે પણ ના ન પાડવી જોઈએ. એવું નહીં કે આપણે વધારે મદદ કરી તો જ મદદ કરી કહેવાય, પરંતુ આપણે આપણા અનુસાર મદદ કરવી જોઈએ. 15મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ, એક ચિત્તે જે ભક્તિ કરે તેને જાણવા પ્રભુના દાસ. પ્રભુ કહે છે કે મારા જે સાચા ભક્તો છે તે મારી ભક્તિ નિસ્વાર્થ ભાવે કરે છે, મારી સેવા નિસ્વાર્થ ભાવે કરે છે, નિસ્વાર્થ ભાવે મારી પૂજા કરે છે, તે વ્યક્તિ સન્માનીય છે. આવા ભક્તોને મારા ઉપર પૂર્ણ વિશ્વાસ અને પૂર્ણ શ્રદ્ધા છે. પ્રભુ કહે છે કે હું આવા જ ભક્તોને હંમેશા સહાય કરું છું અને હંમેશા દર્શન આપું છું. 16મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય, ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદ્રષ્ટિ નર પૂજાય. એ પણ કોઈ વ્યક્તિ જાતિ ભેદ, ધર્મ ભેદ, સંપ્રદાય ભેદ, રાય રંગ ભેદ નથી રાખતો તે વ્યક્તિ પ્રભુને ખૂબ જ પ્રિય હોય છે. આવા વ્યક્તિ બધાની સાથે હળીમળીને રહે છે, બધાની સાથે સહાનુભૂતિ રાખે છે, બધા જ વ્યક્તિની ઉપર માનવતા રાખે છે, એ જ વ્યક્તિ મારી પૂજાને લાયક છે. આ સિવાયના બીજા વ્યક્તિઓ જો મારી પૂજા કરે છે તો તેને પૂજાનું ફળ ક્યારે પણ પ્રાપ્ત થતું નથી. આવા વ્યક્તિને ક્યારે પણ મારા દર્શન નથી થતા અને આવા વ્યક્તિને હું ક્યારે પણ પસંદ નથી કરતો. આવા વ્યક્તિને ક્યારે પણ હું આશીર્વાદ નથી આપતો. એટલા માટે હંમેશા આપણે ક્યારે પણ કોઈ પ્રત્યે ભેદભાવ ન રાખવો જોઈએ. બધાને આપણે એક સરખા જ ગણવા જોઈએ. જો આપણે બધા જ વ્યક્તિઓને એક સરખા ગણીશું તો જ આપણે ભગવાનની નજરમાં ઊંચા ઉઠી શકીશું. 17મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે ભક્તજન અમારા જાણવા સર્વે, જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ, અંતરિક્ષને પ્રગટ પરચો પામે પામે પૂર્ણ વિશ્વાસ.
જે ભક્તોને મારી ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ છે તે ભક્ત મારા દર્શન કરી શકે છે. તે જ ભક્ત મારા અદૃશ્ય સ્વરૂપને ઓળખી શકે છે. તે જ વ્યક્તિ મારા ભરોસાને લાયક છે. 18મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે કોઈ જન સાચા, કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નર અને નાર. આ દુનિયામાં કોઈ વ્યક્તિ સાચા હોય છે તો કોઈ વ્યક્તિ ખોટા હોય છે, તો પણ આ સંસાર તો ચાલ્યા જ કરે છે. આમાં કોઈ વિરલા હોય છે તો કોઈક વિવેકી હોય છે. દરેક વ્યક્તિની બુદ્ધિ અલગ હોય છે. દરેક વ્યક્તિના મતભેદ અલગ અલગ હોય છે. દરેક નર અને નારી પોતાની રીતે વિચાર કરતા હોય છે. આપણે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ક્યારે પણ કોઈ પ્રકારની દખલગીરી ન કરવી જોઈએ. આપણે પ્રભુની ભક્તિમાં જ ધ્યાન દેવું જોઈએ. 19મા ફરમાનમાં એવું કહેવામાં આવ્યું છે કે ભક્તિને બહાને કોઈ થાય અનાચારી તો કોઈ થાય વ્યભિચારી. તે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના અધિકારી. કોઈ પણ વ્યક્તિ ભક્તિને બહાને અનાચારી થાય છે તો કોઈ વ્યભિચારી થાય છે. આવા વ્યક્તિને ક્યારે પણ મારા સેવક માનવા નહીં, મારી પૂજાના અધિકારી નથી તે. અને ક્યારે પણ આવા વ્યક્તિને હું દર્શન નથી આપતો અને ક્યારે આશીર્વાદ નથી આપતો. 20મા ફરમાનમાં એવું કહેવામાં આવ્યું છે કે ભક્તિ ભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ, નર નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણે. જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે મારી ભક્તિ કરે છે, જે વ્યક્તિ નિસ્વાર્થ ભાવે સારા કર્મ કરે છે, જે વ્યક્તિ મારા પ્રત્યે નિષ્ઠા ભાવે સમર્પિત છે, તે વ્યક્તિ જ મારા આ ફરમાનને લાયક છે. તે વ્યક્તિ જ મારા આ બોધપાઠને લાયક છે. મારા આશીર્વાદના હકદાર આ વ્યક્તિઓ જ છે. 21મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે સભામહી સાંભળવું સૌનું, રહેવું મુજ આજ્ઞા પ્રમાણે. મુજ પદનો તે જીવ છે અધિકારી, પામી પદ નિર્વાણ. આપણે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિની અવગણના ન કરવી જોઈએ. હંમેશા આપણે પ્રેક્ષક બની અને તે વ્યક્તિની વાત સાંભળવી જોઈએ. આપણે હંમેશા પ્રભુની વાત સાંભળવી જોઈએ. તેમના સિદ્ધાંતો, મૂલ્ય આપણે આપણા જીવનમાં ઉતારવા જોઈએ. આપણે હંમેશા પ્રભુને અનુસરવા જોઈએ, જે પ્રભુ આપણે મોક્ષ તરફ દોરી જાય છે. 22મા ફરમાનમાં એવું કહેવામાં આવ્યું છે કે નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા, નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નર બંકા. ભક્તિના નવ સ્વરૂપો છે. આ નવે નવ સ્વરૂપને આપણે પ્રણામ કરવું જોઈએ.
તેનો આપણે હંમેશા આદર કરવો જોઈએ. નિષ્ઠાવાન ભક્ત તે જ છે જે આ સ્વરૂપોને પૂર્ણ કરે છે અને જીવે છે. આવા જ વ્યક્તિ મોક્ષને અધિકારી છે. 23મા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે દાન દિયે છતાં રહે અજાણી, વળી પારકી કરે નહીં આશ. આઠે પહોરમાં આનંદમાં રહે તેને જાણવો મુજ અંતર પાસ. વ્યક્તિ કોઈ પારકા વ્યક્તિની મદદ કરે છે, તેમને દાન આપીને હંમેશા તે અજાણ રહે છે. તે બીજા અન્ય વ્યક્તિઓ પાસે કોઈ પણ પ્રકારની કોઈ વસ્તુની અપેક્ષા રાખ્યા વગર તેની મદદ કરે છે, નિષ્ઠા ભાવે તેની સેવા કરે છે. જે વ્યક્તિ આઠે પહોર હંમેશા આનંદમાં રહે છે તે વ્યક્તિ મારા અંતરની નજીક છે. 24મા ફરમાનમાં પ્રભુ કહે છે કે હું તે જ છું જે મારા ભક્તોના હૃદયમાં રહે છે. હું તે જ છું જે મારા ભક્તોનું ધ્યાન રાખે છે. દરેક વ્યક્તિએ હંમેશા દરેક વ્યક્તિનું ધ્યાન રાખવું જોઈએ. પ્રભુ બ્રહ્માંડમાં ધર્મની રક્ષા માટે વિવિધ અવતારો લેતા જ હોય છે. તે અધર્મનો વિનાશ કરી અને ધર્મની સ્થાપના કરે છે. રામદેવ પીર બાપાએ જ્યારે સમાધિ લીધી ત્યારે આ 24 ફરમાનો કહ્યા હતા. આ 24 ફરમાનો મેં તમને એકદમ સરળ ભાષામાં કહી સંભળાવ્યા છે, જેથી કરી અને તમને સમજવામાં સરળતા રહે. આમાંથી જો એક પણ લીટી તમને યાદ રહી જશે કે તમે તમારા જીવનમાં ઉતારશો તો પણ તમારું જીવન ધન્ય થઈ જશે. આ 24 ફરમાનો પ્રભુએ માનવના કલ્યાણ માટે કહ્યા છે. આ 24માં જો તમે ફક્ત એક જ ફરમાન યાદ રાખશો અને તમારા જીવનમાં ઉતારશો તેનું પુણ્યફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે. અહીં આપણે શ્રી રામદેવ પીરના 24 ફરમાન સમાપ્ત કરીએ છીએ. બોલો નકરંગ નેજાધારી રામદેવ પીર મહારાજની જય.